હેલો ફ્રેન્ડ, હું છું આપની એક્ટર વર્ષા પરમાર અને હું આવી રહી છું બામણબોર ગામે તારીખ 21/1/2025ના રોજ, જ્યાં 30 દીકરીઓના સમૂહ લગ્ન મહોત્સવ રાખેલો છે, જ્યાં પ્રાચીન લગ્ન ગીત તથા દાંડિયા રાસ પણ રાખેલા છે. તો આપણે બાબુભાઈ ડાભી તેની સમસ્ત ટીમ દ્વારા આયોજિત કરેલો લગ્ન મહોત્સવ, જ્યાં 30 દીકરીઓને આશીર્વાદ દેવા હું તો જઈ રહી છું. આશા કરું છું ફ્રેન્ડ, તમે પણ પધારશો.
હાલો દર્શક મિત્રો, જય માતાજી. હું છું અરવિંદ ખસમાણી ઉર્ફ ધમલી ડોશી. એ મારા વાલીડા, તમને કાંઈ ખબર છે? લે, નથી ખબર? અરે નવાપરા બામણબોર, અરે ન્યા 30 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું છે અમારે બાબુભાઈ પત્રકારને એની ટીમ દ્વારા. તો 21/1/2025 અને હું પણ આવું છું ને તમે પણ મારા વાલા આવજો. જે પોગશું એ દીકરીઓને દઈશું અને આનંદ આનંદ કરાવશું ને રૂડો પ્રસંગ દીપાવી અને બધા ભેગા થઈને દીકરીઓને વળાવશું. તો આવો 21 તારીખે નવાપરા બામણબોર અને જાજાઈથી જય માતાજી.